Everyone, welcome to our new vlog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. તો જો વાગી ગયા છે છ ને દસ અને આજે છે તારીખ ચૌદ અને આજે છે નોમ ને બુધવાર. આ બાજુ જો હજી ઊંઘે છે અને અહીંયા મસ્ત સવાર થઈ ગઈ છે. અને અહીંયા જો એક બાજુ દૂધ બનાવવા મૂકી દીધું છે, એક બાજુ અહીંયા થાય છે ભાખરી. તો પરમ લઈ જશે ચોકલેટ સ્પ્રેડ લગાવીને અને દીસુ લઈ જશે શાક, જે ભરી દીધું છે કોબીજનું. તો જો આવું કંઈક સરસ શાક છે. અને પછીથી હવે કાલથી દીશુને નવ વાગ્યા સુધી જ જવાનું છે, કાલે પંદરમી ઓગસ્ટે, પછી એને રજા છે. તો આવું છે. તો ચાલો પછી મળીએ હવે. રાધે રાધે, બાય.
બેઠો કે નહીં લા ભાઈ?
હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે બનાવવાનો. આ બાજુ જો લોટ બાંધી દીધો છે અને મેં કાલે જે તમને બતાવ્યા હતા કે જો અમે આવી રીતે એને કાણાના વાસણથી ઢાંક્યા હતા, તો જોઈ શકો છો કેટલા મસ્ત થયા છે ને. જો જો એક એક મગ મસ્ત ફૂટી ગયા છે એમ. હવે આને થોડાક કાઢી લઈશ, કેમ કે દીશુ એમાં મીઠું અને બધું નાખીને, ચાટ મસાલો અને લીંબુ ને બધું નાખીને એનું સલાડ જેવું ખાય છે ચાર વાગે, એટલે એની માટે થોડાક કાઢી લઈશ અને બાકીના બધા વઘારી લઈશ. કેમ કે મારે અત્યારે બનાવવા હતા કઢી ભાત, પણ હવે કાલે દહીં લાવવાનું ભૂલી ગયા છે અને એવું કંઈ છે નહીં કે અત્યારે દહીં લેવા જાય. તો જો દીશુ આવીને લઈ આવશે તો બનાવીશ, નહીં તો પછી સાંજે ભાતને એવું ખાઈશું અને અત્યારે રોટલીને આ વૈડા ખાઈ લઈશું. તો ચાલો હવે હું પહેલાં બનાવી લઉં ફટાફટ. આવો, આ શું કરીને આવ્યા?
જો. કયું?
જુઓ તો ખરા, પરમ કેવો લાગે છે.
કોણે બનાવ્યું આ?
મેં બનાવ્યું છે.
એવું છે?
ખાલી આટલું સરે કરીને આપ્યું, બાકી બધું મેં.
હમ સરસ, મજા આવી?
કાલ સ્કૂલ જવાનું પણ હું નહીં જાઉં.
એવું છે?
હું અહીંયા આગળ પરેડ કરીશ.
હમ ખાઈ લીધું?
ઠીક છે. હમ, મમ્મી, અમને આજે આવી પરેડ શીખવાડી. ઢીંચણી ચકલી ઢીંચણી ચકલી.
હમ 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 ઓહો, અ બસ બસ, સિપાઈ બની જાય.
જા સાયકલ પર.
મૂકી દે સાયકલ બેટા, ચલ સરખી.
ઊભી રહે. સૈનિકો સલામી ઠોક.
હમ હમ
સૈનિક વિશ્રામ પર.
હમ
ઢીંચણી ચકલી ઢીંચણી ચકલી.
સારું સારું, ચલ બેટા, હેડો હવે.
એ કિસકી દાલ હે?
મસૂર.
મસૂર રોટી
જમીને
બહુ જ મસ્ત બનાવી
જમીને
છે. સાપુતારાનો નજારો સાંજનો, કેટલું ધુમ્મસ છે જુઓ, જોઈ લો. અને કદાચ તમને વિડીયોમાં એવું લાગતું હોય પણ એવું કંઈ છે નહીં, બહુ જ સખત ધુમ્મસ છે જુઓ. આ સામે ટ્રેક્ટર આવે ને એ બી ના દેખાય. જોયું તમે? ઇધર લે લે ઇધર સનીભાઈ. હા ચલો, તો હવે મારું આ જનરેટર આવી ગયું છે, તો ચાલુ કરાવી દઉં અને પછી હું તમને પાછો બ્લોગમાં બતાવું, બરાબર? જો આવું લોકેશન છે, મેઇન રોડ ઉપરનું જ છે.
આશા લઈને આવ્યા છે, પણ આ વખતે અહીંયા ક્રાઉડ જોતા અને આપણે સાહેબના ખાસ આભારી છીએ કે આ ગ્રાઉન્ડ સાહેબે આપણને બહુ જ શોર્ટ નોટિસમાં આપણને આપ્યું છે, એટલે આપણે નોટિફાઈડ એરિયા વિસ્તારનો પણ આભાર માની શકો છો. હા.
દરેક લાભાર્થીને અહીંયા પધારેલા છે જિલ્લા સેતુ યોજના હેઠળ, એમને ખૂબ સારો એવો સપોર્ટ અમારો તો મળશે જ, સારો પ્રવાસીઓનો ધસારો પણ રહેશે આપણો વીકેન્ડ દિવસ, એટલે એટલે દરેકને પોતાના ધંધા ખૂબ સારો ચાલે.
જમવાનો ટાઈમ થઈ ગયો છે અને કઢી ભાતનો મેળ નથી પડ્યો, આપણે રાત્રે પાડીશું. એટલે વધારે વૈડા બનાવી દીધા છે, તો રાત્રે કઢી ભાત બનાવીશું. અત્યારે જો આવી રીતે વૈડા છે, સાથે છે રોટલી. તો અત્યારે આ ખાઈએ, પછી સાંજે રાઈસ છે ને પરમ ખાઈ લો તારે. ચલો, અત્યારે બનાવી દીધી છે આપણે કઢી. પરમ લઈ આવ્યો તો છ, અરે સોરી, દહીં, અને એમાં કોથળી પાડીને આવ્યો તો બિચારો. એવું છે. તો જો હવે દીશુને સાદી કઢી ખાવી નથી, એટલે કે કાઠિયાવાડી ખાવી છે, તો મસ્ત મજાની કાઠિયાવાડી કઢી બનાવી છે. એ હમણાં ઉકળે પછી મસ્ત થશે. અને આમાં છે ભાત.
અને આમાં તો તમે જોયેલા જ છે, સવારે આપણે બનાવ્યા હતા મગના વૈડા, તો અત્યારે એ ખાઈશું. હવે રોટલી કોઈને ખાવી નથી, સતત ત્રણ દિવસથી રોટલી રોટલી છે, એટલે અત્યારે હવે મજા આવશે ભાત ખાવાની. મારી જેમ કોને કોને ભાત બહુ પ્રિય છે ને એ પણ કહેજો. તો ચાલો, બહાર જોઈ શકો છો તમે, દીસુ જો કેવી હાલતમાં સૂતી છે, જોયું તમે, પગ ઉપર પગ ચડાવીને. હા, એને કાલે જવાનું છે નવ વાગ્યા સુધી, હે ને દીશુ સ્કૂલ?
હા,
હમ તો ચલો, બેસી ગયા છે આ બાજુ, પરમ મિક્સ કરે છે, હવે જેવું આવડે એવું કંઈક વીણ વીણ કરે છે. કેવી બની દીશું કઢી,
ફાઇન.
હે ને?
મેં મિક્સ કરી તો સારી જ હોય ને.
હા, જો આટલી તો પતી આવી ગઈ, જોઈ શકો છો. તો ચલો, અમે લોકો જમી લઈએ હવે. હેલો, કેમ છો બધા? તો જો આજે વાગ્યા છે નવ અને હવે વિડીયોનો એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે આજે તો પરમને સુવાનું નથી, એટલે પરમ ગયો છે રમવા અને અમે લોકોએ જમી લીધું છે, આગળ તમે જોયું એમ. તો કંઈ નહીં, ચલો આજનો બ્લોગ મને લાગે છે ત્યાં સુધી એકદમ નાનો જ છે, તો ચલાવી લેજો. અને કાલે દિશુને જવાનું છે સ્કૂલ, એટલે દિશુને મોતિયા મરી ગયા છે, કેમ કે સાડા સાતનો ટાઈમ છે અને નવ વાગ્યા સુધી જવાનું છે એમ દિશુ.
અને એક્ટિવા લઈને જવાની નથી.
અને એક્ટિવા લઈને નથી જવાની, કાલે જવાની છે રિક્ષામાં, કેમ કે રેલી નીકળવાની છે શાસ્ત્રી મેદાન, એટલે
અને મને ગમતું નથી એક્ટિવામાં ચલાવવું, એક્ટિવા ચલાવવું નહીં ગમતું મને.
હમ હવે નહીં ગમતું, પહેલાં બહુ ગમતું હતું. તો આવું બધું છે, એટલે કાલે પછી રેલીને લીધે પછી બહુ ભીડ થઈ જાય, એટલે કે કે કાલે એક્ટિવા નથી લઈ જવું, કારણ કે રસ્તામાં ખાડા પણ બહુ જ છે વરસાદને લીધે. આવું છે. તો તમારી બાજુ કેવું છે પંદરમી ઓગસ્ટનો માહોલ એ પણ અમને કહી દેજો ને. દીસુ એડવાન્સમાં કહી દે.
Happy Independence Day.
હમ તો ચલો, રાધે રાધે.
Radhe.
I hope કે તમને લોકોને આજનો બ્લોગ બહુ જ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા આવ્યા હોય તો, અને બેલ આઇકનને જરૂરથી દબાવજો જેથી અમારો પહેલો વિડીયો તમને મળી શકે. હવે કાલે મળીશું નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. બધાને tata, bye bye, good night, Radhe Radhe. અને પરમ તમને અત્યારે જોવા નહીં મળે અને દિશુ જાય છે ગેટ બાજુ કંઈક આંટો મારવા, હે ને દિશુ, એવું છે ને કે અહીંયા?
મને બી નહીં ખબર, એ મને અચાનક બોલાવા આવી ગઈ છે.
સારું સારું, એટલે દિશુને ઉતાવળ છે. તો હવે કાલનો બ્લોગ હવે ખબર નહીં, હવે પિનાકીન કહે છે તો ખરો, એને ત્યાં બધી શોપની ઓપનિંગ અત્યારથી થઈ ગઈ છે, મસ્ત મસ્ત બાંધણીના ડ્રેસ ને બધું ચાલુ થઈ ગયું છે. એણે મને હમણાં બતાવ્યું છે, તો બહુ જ સરસ કલેક્શન આવ્યું છે. એટલે કે જો બીજી બધી શોપ હવે કાલથી જ ચાલુ થવાની છે, ખુલશે, એટલે હું કાલે ટોટલી વિડીયો બનાવીશ, એટલે કાલે તમને સરસ જોવા મળશે સાપુતારાનો બ્લોગ. તો ચલો, આવો નવો સપોર્ટ આપતા રહેજો.